હમણાં ઘણા સમય ત્યાં તમને બ્લોગ હમણાં અપલોડ આપણી આઈડીમાં કર્યો નથી ચેનલમાં. તો જોઈ શકો છો આપણે હમણાં કામમાં એટલા પંદર દિવસ ત્યાં પડ્યા હોય. પંદર દિવસ નહીં, આમ તો તમે ગણો એટલે આપણે મહિનો દિવસ થવા આવશે કે આપણી ચેનલમાં એકય પણ બ્લોગ અપલોડ કર્યો નથી. એનું કારણ છે કે હમણાં થોડું કામની ખેંચાખેંચી છે, એટલે સવારમાં હોતને આપણે પાંચેક સાડા પાંચ વાગ્યામાં કામે લાગી ગયા હોય અને સાંજે હોતને સાતક વાગ્યાને આપણે ફ્રી થાય અને બધું એ પ્રમાણે નવરા થાય તો આ સાંજના અગિયાર જેવું થઈ જાય, બધે ફેરા હોય ને કંઈક ને કંઈક, એટલે એટલું બધું કામ કરવામાં એટલે કાંઈ બ્લોગ ઉતારવાનો કંઈ ટાઈમ મળે નહીં. એટલે ખેંચાખેંચી છે, એટલે આપણે સાઠ વસ્તુ કમ્પ્લીટ કરવાની, એમાં નાની ખાટલી, મોટા ખાટલા અને વચગાળાની ખાટલી. તો અત્યારે આપણે નાની ખાટલી આપણે અહીંયા ઘરે હોતને લઈ આવવું ભરવા માટે. તો જોકે ત્યાં તો ભરતા હોય મોટા ખાટલા, એટલે અહીંયા ઘરે ઘરે ધીમે ધીમે ભરી ભરીને આપણે ઓર્ડર કમ્પ્લીટ કરવાનો, એટલે અહીંયા ઘરે હોતને લેતો આવું. તમે જોઈ શકો છો અહીંયા અત્યારે આપણે અત્યારે ભરીને કમ્પ્લીટ કરી દેવા. છેલ્લી ખાટલી છે અત્યારે આપણે ઓગણી ભરી નાખીએ, વીસ ખાટલી આ કરવાની છે. વીસ ખાટલી આ, વીસ ખાટલી આપણે માચી કે વીસ એ કરવાની અને વીસ આપણે મોટા ખાટલા કરવાના. ટોટલ સાઠ પ્રોડક્ટ કરવાની છે ખાટલાની. તો ચાલો હવે મળીએ ભરવામાં, આપણું કામ ચાલુ કરીએ આગળ. આપણે સાંજે સાંજે રોજ ખાટલી છે ને આપણે હાથથી આપણે દસ વાગ્યા લગીને સાંજે ભરતો હોય રાતે. આ તો અત્યારે એક રહી ગઈ છે ને પાછી એમાં પાયા ફિટિંગ કરે છે ને, એટલે એક અત્યારે કીધું અત્યારે ખાટલો પૂરો કરીને એકડે ઘરે અત્યારે બપોર કરીને પછી આને કમ્પ્લીટ કરી નાખો. એટલે કીધું વીસે એને કમ્પ્લીટ થઈ જાય, એટલે આને પુગાડી દે, એટલે એ વીસનું એક હારે એટલે કમ્પ્લીટ થઈ જાય ને તો એનું પેકિંગ કરતા આમાં પાયાની બધું આગળ અહીંયા લગાડે પાયા. તે અત્યારે એનું કામ ચાલુ છે ને તો એ અત્યારે આપણે પૂરી કરીને અત્યારે દેવા જવાની છે. તો અત્યારે વીસ ખાટલી કમ્પ્લીટ કરી છે અને ખાટલા આપણે અઢાર ભરી વાયરા છે. અને ખાટલી વચગાળાની આપણે તમને માચી કહું ને એ હજી તેર પંદર તેરથી કંઈ ચૌદ જેવી ભરવાની. એટલે ધીમે ધીમે જે જે ફિટિંગ થતા જાય ને તમને વીસ વીસના તમને વિડીયોમાં બધું બતાવી દેશે આગળ કે હાલો વીસ વીસ જે જે કમ્પ્લીટ છે એ તમને વિડીયોમાં અંદર બતાવતો જઈશ કે આ આપણે એક જ કલરના એક જ વ્હાઇટમાં બધું ભરવાનું હોય, આ જ ડિઝાઇન સેમમાં. અડધો ઓર્ડર કમ્પ્લીટ કરી નાખ્યો એટલે ધીમે ધીમે જે જે બધું ભરાતું જાય એ તમને વિડીયોમાં આગળ તમને બતાવતો જઈશ. બાકી તમે બન્યા રહેજો મારી ચેનલમાં અને અંત તમે વિડીયો પૂરેપૂરો જોઈજો તો તમને ખ્યાલ આવશે કે આપણી વસ્તુ કેવી રીતના કેટલું ભરેલું છે. અને એક જ ડિઝાઇનમાં એક જ સેમ કલરમાં વ્હાઇટ કલરમાં બધી આપણે સફેદ કલર આપણે ઓફ વ્હાઇટ કલરમાં દોરીને ભરત અને એક જ ડિઝાઇનમાં બધું આ સેમ બધું ભરવાનું હોય. ખાટલા, માચી અને નનકી ખાટલી ત્રણેય પ્રોડક્ટની આપણે વીસ વીસ નંગ કરવાના છે કમ્પ્લીટ, એટલે ટોટલ સાઠ વસ્તુ કમ્પ્લીટ કરવાની છે. તો હાલો મળીએ આપણે આગળના વિડીયોમાં. તો આપણે ઘરેથી ભરીને અત્યારે આપણે આપણે લઈ આવીને રાખી દીધી છે. અને બીજી તમને બહાર તમે જોઈ શકો છો, આપણે બહાર ફિટિંગ કરવાનું કામ ચાલુ છે. તો હવે એ ઓગણીસ છે ને કે આપણી આ વીસમી હતી બાકી હતી, એટલે આપણે કાલે આપણે અત્યારે ઘરે પૂરી કરીને લઈ આવ્યા. અને આપણે ખાટલાનું તમને કહેતો હતો કે ખાટલા હોત નહીં, તમે જોઈ શકો છો આ એ જ ડિઝાઇનમાં છે. આ રહી આપણે એ આપણે અઢાર ભર્યા, હવે બે ફ્રેમ બાકી છે. બાકી પછી આ તમને વચગાળાની માચી કહેતો હતો એ આ તેર બાકી છે. એ એમાંથી નહીં આપણે સાતક જેવી તો ભરી નાખીએ, એટલે વીસ ઈ કરવાની છે. એટલે જેમ જેમ આપણે ફિટિંગ અને ફ્રેમ કમ્પ્લીટ થતી જઈએ એમ પાયાને એ બહાર કમ્પ્લીટ કરતા જઈએ અને પેકિંગ કરવાનું કામ ચાલુ થતું જાય. તો આપણે નહીં નહીં તો દોઢક મહિનાથી આમને મેકી હમતા કામ કામ ઉપર લાગેલા હોય, એટલે કે આપણે વિડીયોમાં ને એમાં કંઈ આપણે હમણાં થોડોક ટાઈમ નથી દઈ શકતા, આપણે થોડુંક કામની ખેંચાખેંચી છે એટલે આપણે અત્યારે આપણે કામ છે તો એ પ્રમાણે મથી લે, પછી તો જેવો ટાઈમ હોય એ પ્રમાણે આપણે વિડીયો અપલોડ કરી છીએ બહાર ફરવા જાય એટલે. તો હાલો હવે મળીએ હવે આગળ. હવે જેમ મોટા ખાટલા કમ્પ્લીટ થાય એટલે પછી તમને એ બતાવી દઈશ કે એને પાયા ફિટ કરવાનું કામ ચાલુ કરી દીધું છે. તો તો હાલો હવે પરમ દિવસે અથવા બે દિવસ પછી એમાં પાયા ફિટિંગ થાય એ તમને વિડીયોમાં બતાવીશ. ચાલો મળીએ હવે પછી. તો આજે આપણે માચી ભરવાનું ચાલુ કર્યું છે ટુ સીટરમાં. આડી દોરી કમ્પ્લીટ કરી નાખી, હવે કાલ ભરવાનું. મોટા ખાટલા રહ્યા એ તમને કહેતો હતો કે હવે એ જ્યારે ભરાઈ જાય બધાય તો એનું ફિટ કરવાનું કમ્પ્લીટ કરે ને એટલે એ તમને થોડુંક વિડીયોમાં બતાવી દઈશ. તો એ કાલે તમને જે મોટી એક ફ્રેમ બતાવી હતી એનું ફિટ કરવાનું કામ બહાર ચાલુ છે, તો તમને હવે આગળ જઈને તમને બતાવી દઈશ. અત્યારે ધીરે ધીરે ફિટ કરવાનું કામ ચાલુ કર્યું છે. પાંચ ખાટલા કમ્પ્લીટ કર્યા અત્યારે. આ તમને માચી કહેતો તો એ આપણે હાથ ભરીને કમ્પ્લીટ કરી, હજી આની તેર ભરવાની બાકી છે ના વીસ, એમાંથી પાંચ હજી પાયા ફિટ કર્યા છે, બીજામાં હજી પાયા ફિટ કરવાનું બાકી છે. ધીરે ધીરે આજ કામ ચાલુ કર્યું છે પાયા ફિટ કરવાનું.
માયલા રાખો આજ તો ગયો તો ને એટલે આ બહુ નકર પૂરો થવા આવ્યો. બે અહીં લાડવા ખાવા ગયો હતો. દઈ મને દીધી.
હવે તો એ અંદર તમને ખાટલા કમ્પ્લીટ કરે પાયા ચડાવીને એ તમને અત્યારે વિડીયોમાં બતાવી દીધું. હવે આપણે આના પછી હવે વીસ ખાટલી કે જો કે એમાંથી હાથ તો ભરાઈ ગઈ તો તમને બતાવ્યું. હવે અત્યારે દોરી નાખીએ આપણે આગળ. હવે હવે આ આપણે તૈયાર કમ્પ્લીટ કરવાની હોય ત્યાર પછી એમાં પાયા ફિટ કરે એટલે એ તમને થોડું વિડીયોમાં બતાવી દઈ. તો ચાલો હવે આજના વ્યવસ્થા આપણે વિડીયોને અંત દઈએ. હવે આના પછી હવે કમ્પ્લીટ કરે ને ત્યાર પછી આપણે એ વિડીયો થોડોક ઉતાર દઈએ, તમને આમાં વિડીયોમાં બતાવી દેશે. ચાલો
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
તો મિત્રો, તમે જો તમને વિડીયોમાં પૂરેપૂરું આપણું જેટલું દોઢ મહિનાથી મહેનત કરી, તમને કહેતો હતો કે કેદુનો બ્લોગ નથી આવતો, તો એ આ કારણથી નહોતો આવતો. આપણે દોઢ મહિનાની મહેનત હતી, આ પૂરેપૂરું તમે જોઈ શકો. આ એકલું જ આ બધું મેં ભર્યું અત્યારે એક જ પેટર્નમાં અને એક જ બધી સાઇઝમાં ને એક જ ડિઝાઇનમાં આપણે બધું ભરેલું છે. આપણે મોટા ખાટલા અને માછી અને નનકી ખાટલી તમને ત્રણ ત્રણે ત્રણના વિડીયોમાં તમને પૂરેપૂરું બતાવી દીધું છે કે તમને વીસ વીસ કરીને આપણે જોટા કરીને તમને અત્યારે પૂરેપૂરું વ્યૂઅર્સમાં તમને વિડીયોમાં જોઈ શકો છો. હવે તમે જોઈ લો આપણું પૂરેપૂરી ભરતનું કામ.
તો તમને અમારું આ ભરતકામ કેવું લાગ્યું અને એક જ પેટર્નમાં અને એક જ કલરમાં ભરેલું છે, તો આ તમે કોમેન્ટમાં જરૂર જણાવી દેજો કે તમને અમારું ભરત કેવું લાગ્યું છે. ખાસ કરીને સબસ્ક્રાઈબ, નવા નવા વ્યુઅર્સ જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચલો મળીએ હવે આગળ. ફાઇનલી આપણે અત્યારે બીજો ઓર્ડર પણ કમ્પ્લીટ કરી રહ્યો છે. તો આમાં દસ બીજી હોત ને ભરવાની હતી. આની પહેલાં આપણે તમને સાઠ ભરવાનું હતું, એ તો તમને વિડીયોમાં બતાવી દીધું. અલગ એક જ પેટર્નમાં અને એ સફેદ કલરમાં ભરવાનું હતું. અને આ તમે જોઈ શકો છો, અત્યારે આપણે દસ માચી ભરી છે. એમાં અલગ અલગ ડિઝાઇન, અલગ પેટર્ન, અલગ કલરની હતી. એટલે આપણે ટોટલ હમણાં દોઢક મહિનાથી ઉપરનો સમય લાગી ગયો આપણે ઓર્ડર કમ્પ્લીટ કરવામાં. હવે આપણે થોડુંક આ અર્જન્ટલી ઓર્ડર હતો, હવે આપણે આમાં ઓર્ડર બાબતમાં અત્યારે થોડાક ફ્રી થયા છે. હવે એક બે એક બે ઓર્ડરના હોય, પણ હવે આ એક એ જે વધારે ઓર્ડરનું હતું ને, હવે એ બે ઓર્ડર આપણે કમ્પ્લીટ કરી રહ્યા છે. તો આપણે આ ભરવામાં આપણે રાતે હોતો નહીં ભરતા હતા અને સવારે હોતો ને વહેલા આવતા હતા, એટલે એ પ્રમાણે ત્યારે દોઢ મહિનામાં આપણે કમ્પ્લીટ થયો, નકર તો બહુ વધારે સમય લાગી જાય. પણ આપણે આપણાથી થાય એટલું આપણે કર્યા રાખીએ અને મૈથા રાખીએ. તો તમને અમારું ભરવાનું કામ, ખાટલા ભરતનું કામ કેવું લાગે એ તમે કમેન્ટમાં જરૂર જણાવી દેજો. અને નવા વ્યુઅર્સ કોઈ પણ જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ વ્લોગમાં. અને તમે કાંઈ પણ આવું અવનવું કાંઈક થોડુંક ખાટલા બાબતમાં કે કાંઈ પણ જાણવા માંગતા હોય તો એ પણ તમે કમેન્ટમાં જણાવી શકો છો. અને ખાટલા પણ અવનવા લેવા માંગતા હોય પણ એ પણ તમને ડિસ્પ્લેમાં નંબર આપી દઈશ, તો કોઈ પણને લેવા હોય તો કોન્ટેક કરી શકો છો. તો ચાલો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ વ્લોગમાં. ચાલો, બાય બાય.